આપણે બધા જાણીએ છીએ કે આવતીકાલે લોકસભાની ચૂંટણી છે. આવતીકાલે લોકસભાની ચૂંટણીને લઈને રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં બે લોકસભા ક્ષેત્રો લાગે છે, પોરબંદર ઓર રાજકોટ. આમાં ત્રણ વિધાનસભા ક્ષેત્ર છે પોરબંદરમાં આવે છે, બાકી તમામ એરિયો રાજકોટ લોકસભા ક્ષેત્રમાં આવે છે. છેલ્લા દેઢ મહિનાથી રાજકોટ ગ્રામ્ય પોલીસ નિષ્પક્ષ, તટસ્થ, ટ્રાન્સપેરન્ટ ચૂંટણી થાય આને લઈને પ્રયાસો કરે છે. અમે છેલ્લા દેઢ મહિનામાં પંદર હજારથી વધારે લોકો પર અટકાયતી પગલાં લીધા છે. આ ઉપરાંત ત્રીસ લાખથી વધારેની દારૂ પકડવામાં આવેલ છે. એનડીપીએસ, ઇલીગલ વેપનના તમામ કેસો કરવામાં આવેલ છે. રાજકોટ ગ્રામ્ય ક્ષેત્રમાં બાવીસ જેટલી ચેકપોસ્ટો બનાવીને નિરંતર ટ્વેન્ટી ફોર બાય સેવન વાહન ચેકિંગ રાખવામાં આવેલ છે. હજારોની સંખ્યામાં વાહન ચેક કરવામાં આવેલ છે. જેટલી બૂથો સંવેદનશીલ છે, સામાન્ય છે, તમામ ઉપર પૂરતો પોલીસ બંદોબસ્ત ઈસીઆઈની ગાઈડલાઇન પ્રમાણે રાખવામાં આવેલ છે. રાજકોટ ગ્રામ્યમાં આવતીકાલે ત્રણ હજારથી વધારે પોલીસ, આ સાથે આઠ કંપની સેન્ટ્રલ આર્મ ફોર્સની બંદોબસ્તમાં રહેવાની છે. છેલ્લા ત્રણ દિવસથી ટ્વેન્ટી ફોર બાય સેવન તમામ એરિયાઓની કોમ્બિંગ કરવામાં આવે છે. કોઈ પણ જગ્યાએ કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને આની પૂર્ણ તકેદારી રાખવામાં આવેલ છે. આપણે તમામ નાગરિકોનો કર્તવ્ય છે કે લોકશાહીના મહાપર્વમાં આપણે સંમિલિત થઈએ और આપણે વધારે વધારે મતદાન કરી લોકશાહીને સશક્ત કરીએ. Thank you.